એટલે લે આ હે બેરું નવી સાયકલ લાયા.
હવે જોતી નથી, નવી નવી છે.
હા, બેરું પણ હારી હે હો.
હારી જોઈ ને આજ પગાર થયો તો ને તો મેં કીધું હારે હારે ઠોકતો જો.
હા, એ સારું કર્યું બેરું લાયા તે.
હા
હવે આપણે મારી માંડ વેલે જવા થાય ને તોય કાંઈ ઉપાય જ નહીં. આ સાયકલ લઈને બે માણા ઉપડ્યા.
હા, ઈ તારું હાસુ, તારે એકલા જાવ હોય તોય ઉપાધિ નહીં.
આ તે પેડા બેડા કાંઈ ન લાયા?
ના ભાઈ, તો આમાં શું પેલા લાવવાના હોય?
આ તો તમે ઘડી કાંઈ ઉભા રહીજો, હું હે ને થાળી લેતી આવું.
હારી તારે શું કરવી છે?
આરતી ઉતારવા સાયકલની.
હવે આની નો આરતી ઉતારવાની તો મોત સાયકલ લાવ્યો ને તો સાટલું ઠંડુ કરવાનું હોય.
ઠેક એવું હોય હે.
હા
લે બેરું, તમને કોઈ બાર કેમ આમ ધોડા જાય છે?
લે શું? હા, એ ફફડાટો મારે ગયા, પણ એ હું સાયકલ લાવ્યો ને એટલે બાપા પાસે ગયા છે.
હા, ઠેક એવું. હા હા.
શું કરું? આજ મારે ગામ જવાનું છે અને આ હાલીને હું ક્યારે પહોંચીશ? શું કરું?
એ ડુઆ, એ ડુઆ,
લે હવે આટલી બધી હરખાઈ કેમ જઈ હો?
એ મુનિયો સાયકલ લાવ્યો નવી નવી.
નવી લાયો હે?
હા,
લે ડોશી, તો તો સારું કર્યા. મારે આજ ગામ હોતક જવાનું છે.
એ ગામ જવાનું હે.
હા, હવે હે ને સાયકલ માગી એટલે હું ગામ જતો રહીશ. લે
હા ઓ ડુઆ, હવે આપણે ગામ જવું હોય ને હટાણું કરો જાવ તો હાલી નહીં જવાનું, સાયકલ લઈને વીવ જવાનું.
હે, જૂની હતી કે નવી?
એ નવી હાવ કાગળ વીટતા હજે તો.
હે, હાલ હાલ તું હાલ એક.
હા હાલો હાલો,
જોજે હો, પાછી ઠોકી નો નાખતી ના કે 5000 ના ઘોબા ઉપડી જશે.
એ હા, પણ તમે હરખી ચાલજો હો.
હા
વાહ વાહ,
ભલે ભલે, સાયકલ લાયા, સાયકલ લાયા લાયા.
સાયકલ લાયો મુનિયો, સાયકલ લાયો નવી નવી મારા હાટુ. વાહ બેટા વાહ.
લે, પણ લાયો હોય શું હતું?
બેટા આમ તો મારે હે ને ગામ જવાનો હતો એટલે હવે હું સાયકલ લઈને ગામ જઈશ. લે
લે શરમાતા નથી, નાક શરમ છે.
કા
તમારા હાટું ન લાયો, આ તો મારી બાયડી હાટું મારા હાટું લાયો હો.
તો હવે પણ મારે ગામ જવાનું હોય ત્યારે દઈ ને
ના હોય ઈ નો દો સાયકલ તમને આવડે ને. આ રોડે સડો ને કોક ડમ પરવારો ઠોક નાખ લેવા દેવા કઈ ના ઘોબા મારા ઉપડી જાય. આ 5000 ની સાયકલ છે.
મને આવડે હે બેટા, પણ
આ તો બધું આવડતું તો મને આવડે છે. હાલી નીકળ્યા જા ડોશી ડો, હરખાઈ ગયા છે હરખર પદુડા જા.
કાંઈ વાંધો નહીં, હમણાં જ જોઈજે હું મોટરસાયકલ નવું લઈ આવું. લે
લે તો આજ લગન આ સોનો ધોરો પહેર્યો છોરો તો મોટરસાયકલ લઈને કઈ કઈ કે મોટરસાયકલ લઈ
હા
તે મને સાયકલ નથી દીધી ને, હવે જો હું મોટરસાયકલ લઈ આવું હેડું છે.
હા ડુઆ, હાલો લઈ આવી.
બલૂન લઈ આવો ને તો મારા બાપનું શું હે?
હા બેરું,
તું જ કહે મને મોટરસાયકલ દ્યો, પણ તે દી હે ને હું લાવીને એટલા તને દઈશ જ નહીં. જો
હા ના કાંઈ નહીં, નો જો કાંઈ.
આ ડુઆ મને શીખવાડજો હો.
હો તને શીખવાડું.
હા જાઓ
હાલ પૈસા લઈએ.
હાલો.
બેસ,
પણ બેરું ગપ્પા કેવા મારી દીધા. એ મોટરસાયકલ લેવા જાવ, એ મોટરસાયકલ આવે.
વાતો થાય બેસ.
હા બેરું, ચાલજો હો.
હા
હા.
હા,
કા મોટરસાયકલ ને ગાભો મારી દઉં.
એલી ડોશી, તને કહું હવે છોકરો હે ને આપણો નથી, બહુ આવી એટલે લે.
એ શું? હા ઓડુઆ,
પણ કાંઈ વાંધો ને, હમણાં ડોશી આપણે મોટરસાયકલ લઈને ઘરે જઈશું ને એટલે જોઈજે કેમ કરે.
હા ડુઆ, આપણામાં જ વાંધો કે આપણે છોકરાને પરણાવ્યો હોત ને તો સારું હતું.
હા, પણ ગમે તેમ કરે ને, પણ હે ને હવે મોટરસાયકલ દેવાનું નથી થતું એટલે હો.
હા દેતા જ દે, આપણે એક સાયકલ નથી દીધી ને.
હા
હા હાલો હાલો.
એ આવો બાપા આવો.
હા હા. અરે ડોશી, આમ તો કેટલા બધા હે મોટરસાયકલ.
હો હા ઓડુઆ,
હવે આમાંથી હે ને આપણે એક જ ગમાડી તને.
હે ડુઆ, આમાંથી કયું ગમે છે?
હા, હવે ભાવ પેલા પૂછી લેવી.
હા ભાવ પેલા પૂછે લ્યો.
ભાઈ, આ બાઈક નું શું છે?
એના 30,000 અને આના 30,000 અને આના 40,000, આના 50,000 ને ઓલાના 25,000. લ્યો.
હે એલી ડોશી,
હા
એ શું?
હું તને કહું પૈસા તો આપણે ઓછા લાયા, હવે તને કહું ઓલું 25,000 વાળું લઈ લેવી.
એ 25,000 વાળું ન લેવાય.
પણ 50,000 ક્યાં આપણી આગળ હતા?
એ પણ એમાં એને ખર્ચો કરે એવો હોય એટલે એને એ 25,000 જ રાખ્યા હોય.
હે
આ બધાથી આ સારું છે 50,000 વાળું, એમાં એને ખર્ચો નહીં થાય.
એ બાપા ઉપાધિ ન કરો, પૈસા પૂરતા ન લાવ્યા ને તો આપણે હપ્તા ઉપર હોતા કરી શકીએ. લ્યો.
હપ્તા કરી દો તમે ડોશી?
હા,
એ શું?
આયા તો હપ્તે હોતક મળે તારું ડોહું લે.
હે તો ડુઆ આપણે કામ થઈ ગયું, હવે 50,000 વાળું લઈ જ લેવું હે.
હા, તો ભાઈ અમારે કેટલા પૈસા ભરવા પડે પેલા?
તમે કેટલા લાયા હો?
હું તો ખાલી 20 લાવ્યો છું,
એ કાંઈ વાંધો ને, બીજાને આપણે હપ્તા કરવા છે, 20 રોકડા દઈ દો.
પણ કાગરિયા બાગરિયા કાંઈ લાવ્યો નથી હું.
તો કાલે તમારે લાવવા પડશે કાગળિયા. અત્યારે મોટરસાયકલ તમને આપી દઉં, કાલે લેતા આવજો.
હે ડોશી, તો કાઢી જ લે, આપણે હાલે દેવી
હા,
હા ડુઆ,
કામ થઈ.
હારો રેડી 20,000 હો.
હા, કાલ હું હે ને કાગરિયા બધા હે ને પૂરા પાડી દઈશ તમને કહું.
તે કાંઈ વાંધો ને હો.
હો, તને ફાવે હે ને?
હા ડુઆ,
હાથે જાવ
બેસી જાઓ,
બે
જવા દો.
હા, જાવા દે.
લે, આવડાની નવી સાયકલ લીધી લાગે. સાયકલ તો હારી છે. કોઈ દેખાતું ન. લાય સાયકલ બઠાવીને વિયો જાઉં.
ઓ ભાઈ ઓય ઓય,
કોઈ દેખતું નથી ને તો કાંઈ લઈને વિયો જાઉં.
એટલે ડોશી ઊભું રાખ, ઊભું રાખ. લે એ તેની શું સાયકલ બઠાવી?
હા હા,
એટલે ડોશી, આ હેને મુનિયાની સાયકલ લઈને જાય છે.
એ શું હારું કીધા ડુઆ, એને જવા જ દ્યો.
જવા દેવી હે?
હા
હા તો જવા દે.
એ આ.
હા, ભલે લઈ જાય, જવા દે હાલ આપણે.
હા ડુઆ, તમારે બેવું નથી?
ના, હું ધાડ્યો હું તાર ભાઈ.
લે આ હે બાપાની નવે નવું મોટરસાયકલ લાયા. એ બેરું ધોડો, એ બેરું તમને કહું ધોડો.
લે શું થયું?
એ આમ જો બાપાની નવે નવું મોટરસાયકલ લાયા ટીકડો ટી.
અરે તારી ભલી થાય. આ હું સાકલ લાયો ને એટલે આ ડોહો લાયેલો બળતરા કરવા.
હા હા બેરું આમ તો જો કેવું મોટરસાયકલ હે પટાવાળું ને.
હા હા પટાવાળું છે. હા ટાયર એનામાં હો.
હા અને મેગવ્હીલ તો જો એના.
હા, હાલ તો આપણે અહીંયા જઈએ.
હા હાલો હાલો.
લે જો આયા આયા ડોશી.
લે લાયા?
ના ના.
ક્યાં લાયા?
હે
ક્યાંથી લાયા એમ કહે છે.
ડોશી ક્યાં લાયા? આપણે સોરી નથી લાયા?
હા, સોરી લાયા હે.
સોરી લાયા.
સોરેલો હે?
હા.
કે સોરેલું આ શા વાડીમાં લાયા? અટાઈ જઈશું બધા.
ઈ તારે શ્યાં જોવાનું? અમે હટાઈ દઈશું. લે
પણ એમ નહીં, આ પટાવાળું લાયા લાગો.
હવે ઈ તારે શું કામ જેવું લાયો એવું?
અને મેજવીલ હો તો
હા.
પણ એમ નહીં, સેકન્ડમાં લીધું લાગે.
હવ સેકન્ડમાં જ હોય ને, તારા બાપા કે છે એટલા બધા પૈસા હતા.
ઠેક આ સપલા ને બપલા ભાંગી ગયેલા એટલે કહું હો.
સેકન્ડમાં લાયા.
તે લાવો એક આંટો મારો.
વેચી થા તારી સાયકલ નો આટો માર.
લે આપણી સાયકલ ક્યાં?
હા બેરું આપણી સાયકલ આયા જ મેં મૂકી હતી, આયા તો હે ને.
લે ત્યાં તારું બાપ કોણ લઈ ગયું?
શી ખબર બેરું આ ડોહાની નથી લીધેલી હે.
તમને સાંભળી દીધી ને?
અમને હું ખબર તમારી સાયકલ ની? લે હાલી નીકળ્યા છો તે.
તમે જ લઈ લીધી, તમે કહેતા હતા એટલે આધાર્યો.
હા
લે લે.
આધાર માર સાયકલ આધાર્યો, મારે લઈ જવું છે. લે લે શું છે?
આજ તો ને
મોટરસાયકલ લઈ લેવું છે, મોટરસાયકલ લઈ જ જવું છે.
લે લે
ઓય હેડવાલા, તારી સાયકલ એક બેગ દે તો ખબર હે.
બેસ હે બેસ.
લે, સાવી કાઢ લેવી હે.
તો મારી સાયકલ ક્યાં છે?
તારી સાયકલ તને ખબર? અહીંથી ઉપર ઉપર આયા.
સામે કી
એ બેરું આને આંકડી દીધી હોય એને બળતરા થતી હતી.
પણ કાંઈ વાંધો નહીં, ભલે દીકરા ક્યાં હોય, મોટરસાયકલ ભલે ગમી એમ એક ઉપર લેવું.
હે
હા પણ હાલ આપણી સાયકલ ગોતી.
હા બેરું હાલો.